સૌને જય જાગનાથ, હર હર મહાદેવ. વાલા શ્રોતાજનો, ભક્તજનો, પચીસમા દિવસની કથામાં પ્રવેશ કરીએ. પહેલા મંગલાચરણ કરી અને કથામાં પ્રવેશ કરીએ. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. મંગલમ ભગવાન શંભો, મંગલમ વૃષભધ્વજ, મંગલમ પાર્વતીનાથમ, મંગલાય તનો હર. યા દેવી સર્વભૂતેષુ માવાણી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. અંજની સુતાય વિદ્મહે પવનપુતાય ધીમહિ તન્નો હનુમંત પ્રચોદયાત. લોકાભિરામં રણરંગધીરં રાજીવનેત્રં રઘુવંશનાથં કારુણ્યરૂપં કરુણાકરં તં શ્રીરામચંદ્રં શરણં પ્રપદ્યે. શ્રીરામચંદ્રં શરણં પ્રપદ્યે.
નમામિ શંભુ શરણં પ્રપન્નમ સદાશિવં શંકરમેકદ્રષ્ટં ભવાની શંકરો વંદે શ્રદ્ધા ભક્ત્યા વિવર્જિતો. વાલા ભક્તજનો, આજની કથા મને તમને ત્યાં લઈ જાય છે કે શિવ વગર આ દુનિયામાં કોઈનું ગાડું ચાલતું નથી, શિવ વિના કોઈનો ઉદ્ધાર નથી. ભયંકર જહર જબ નિકલા ક્ષીર સાગર કે મંથન સે, ધરા સબ કંઠ મેં પીકર વિશંબર હો તો એસા હો, સદા શિવ સર્વ વરદાતા દિગંબર હો તો એસા હો. સમુદ્રમાંથી ભયંકર કાલકૂટ નામનું ઝેર નીકળ્યું અને વિષ્ણુ ભગવાનને બધા દેવતાઓ પોકારવા લાગ્યા, બચાવો બચાવો બચાવો. ત્યારે ભગવાન વિષ્ણુએ કીધું કે આ કામ મારું નથી, આ શિવ પાસે જાઓ, એ તમને બચાવશે. અને ભગવાને એ કંઠમાં વિષને રાખ્યું ને વિશંભર કહેવાના. એ જ રીતે ભગવાન વિષ્ણુને જે સુદર્શન ચક્ર મળ્યું છે એ કોના તરફથી, કોણે આપ્યું, આજ એની કથા છે. સુખદેવજી કથા સંભળાવી રહ્યા છે. શ્રુતમ ચ મે મહાપ્રાજ્ઞ શૃણુત ભૂતલ પાવના શિવસ્ય મહિમાનં વૈ યમ કથયામિ પાંડવા. હે શ્રોતાઓ, મેં શિવ મહિમાનું જે શ્રવણ કર્યું છે તે હું તમને કહેવા જઈ રહ્યો છું, ધ્યાનથી સાંભળો. શુકજી શું કહે છે કે મેં જે કથા સાંભળી છે એ કથા હું આપશ્રીને કહી રહ્યો છું, તો આપ સાંભળો. અને શાસ્ત્રમાં કહેવાયું છે શ્રોતાગણો કે જગતમાં દેવતાઓ પણ જ્યારે મુશ્કેલીમાં પડે ત્યારે મહાદેવના શરણે આવે છે. અને આજ એ જ કથા આપણે સાંભળવા જઈ રહ્યા છીએ. ભગવાન વિષ્ણુજીએ શિવની આરાધના કરી અને કેવી રીતે સુદર્શન ચક્ર પ્રાપ્ત થયું એની આ કથા છે. અને સુદર્શન ચક્રની જરૂર શા માટે પડી? પુરા દેવાસુરે સંગ્રામે જાત મહાસુરમ બલમ.
દૈત્ય દેવાસ્તદા જીત્વા શરણં જગમુરુચ્યતમ, શરણં જગમુરુચ્યતમ. દેવો અને દાનવો, સુર અને અસુર, આ બંનેની વચ્ચે ઝઘડા ચાલ્યા જ કરે છે, યુદ્ધો ચાલ્યા જ કરે છે. એમાં આ અસુરો છે અતિ શક્તિશાળી બન્યા અને દેવતાઓને પરાજિત કરવા લાગ્યા. બધા દેવતાઓ હાર્યા, થાક્યા, દેવતાઓ સ્વર્ગ છોડીને ભટકવા લાગ્યા. બધા બ્રહ્માજીની પાસે આવે, બ્રહ્માજી કહે કે મારાથી કંઈ ન થાય, વિષ્ણુની પાસે જઈએ. બધા વિષ્ણુ ભગવાનની પાસે આવે ને ભગવાન વિષ્ણુનું શરણ લે છે. ત્રાહિ ત્રાહિ મહાવિષ્ણુ સર્વલોક નમસ્કૃત, ન શક્યમ દૈત્ય સેનાનાં વધં કર્તું વયં પ્રભો. હે મહાવિષ્ણુ, અમને બચાવો, આ દૈત્ય સેનાઓનો ત્રાસ છે. આ દૈત્ય સેનાનો નાશ કરવા માટે અમે અશક્ય છીએ. હે વિષ્ણુ, અમને બચાવો. તતો વિષ્ણુ સ્વયં જ્ઞાની ચિંતયામાસ ધર્મવેત્ત, ન શક્યમેતદૈત્યોધં હંતુ વિના હરં પ્રભુ, હંતુમ વિના હરં પ્રભુ. વિષ્ણુ પાલન પોષણ કરનાર દેવ છે, એટલે બધા જ દેવતાઓ એમના શરણે આવ્યા અને ભગવાન વિષ્ણુ છે એ બુદ્ધિજીવી છે, બુદ્ધિશાળી છે. વિષ્ણુએ મનમાં વિચાર કર્યો કે આ અસુરોને હરાવવા માટે, આ દૈત્યોને મારવા માટે કોઈ એવા દિવ્ય શસ્ત્રોની જરૂર પડશે, અને જે શસ્ત્રો અપરાજેય હોય, જે શસ્ત્ર કોઈનાથી હારે નહીં.
એટલે બુદ્ધિથી આ વિષ્ણુએ મનની અંદર વિચાર્યું કે આ દૈત્ય સેનાનો નાશ કરવો હોય તો હવે માત્ર ને માત્ર મહાદેવના શરણે જ જવું પડે. દેવતાઓ સહિત ભગવાન વિષ્ણુ શિવની પાસે આવવા માટે નીકળે છે, પણ મનથી વિચારે કે આ બધા હશે તો મારે જે વસ્તુ જોઈએ છે એ મને પ્રાપ્ત નહીં થાય. એટલે બધા જ દેવતાઓને સાંત્વના આપે કે તમે પોતપોતાના ધામમાં બિરાજમાન થાવ, હું જાઉં છું શિવની પાસે અને કોઈ એવું અમોઘ શસ્ત્ર લઈ અને પાછો આવું છું. ભગવાન વિષ્ણુએ વિચાર્યું કે આ જગતમાં સર્વશક્તિમાન કોઈ હોય તો એક મહાદેવ જ છે. શું કામ? તો કે મહાદેવ હતો, મહાદેવ છે ને મહાદેવ જ રહેશે. મહાદેવમાંથી બધું સર્જન થયું, મહાદેવમાં બધું પાછું લય થઈ જાય છે. કાંઈ નહોતું ત્યારે મહાદેવ હતા ને કાંઈ નહીં હોય ત્યારે મહાદેવ જ હશે. અનેક વખત હું કહેતો આવ્યો છું, આ કથા પણ મને તમને એ જ સમજાવે છે કે શિવ સિવાય આ દુનિયામાં કાંઈ નથી. બાકીના જે કાંઈ દેવી દેવતાઓ છે ને એ કોઈ ઝાડનું થડ હોય ને પછી એની ડાળીઓ ન ફૂટે, એમ બીજા બધા દેવતાઓ છે એ બધી ડાળીઓ છે. મેન થળીઓ તો કોઈ હોય તો એ ભગવાન મહાદેવ છે. એટલે વિષ્ણુ વિચાર કરે છે કે હવે તો હું મહાદેવની જ આરાધના કરું અને એવો પ્રસન્ન થશે એટલે મને શક્તિ આપશે. શંભુ શરણે પડે માગો ઘડીએ ઘડી, કષ્ટ કાપો દયા કરી દર્શન શિવ આપો, દયા કરી દર્શન શિવ આપો. હે મહાદેવ, હે શંભુ, હે કૈલાસપતિ. તતો ગત્વા મહાદેવનુપાસ્તે યોગ સાધન કાશ્યાં ગંગા જલે સ્નાત્વા લિંગમ સ્થાપ્ય હરિ પ્રભુ. તેથી વિષ્ણુ છે કાશીમાં ગયા છે, ગંગાના તટે બેસી ભગવાન શિવનું લિંગ સ્થાપ્યું અને શરૂ કરી દીધી કઠિન ઉપાસના. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ભગવાન શિવનો પંચાક્ષર મંત્રનો જપ કર્યો છે અને મારા તમારાથી થઈ ન શકે એવી ઉપાસના આજ ભગવાન વિષ્ણુ ખુદ કરે છે. મેં શ્રાવણ માસની કોઈ એક કથામાં કહ્યું હતું કે ભગવાન શિવ ધ્યાન ધરે કોનું? તો કે રામનું. રામ ધ્યાન ધરે કોનું? તો કે શિવનું. કૃષ્ણ ધ્યાન ધરે કોનું? તો કે શિવનું. શિવ ધ્યાન ધરે કોનું? તો કે કૃષ્ણનું. કારણ કે શિવમાંથી બધું સર્જન થયેલું છે, એટલે શિવના દરેક જગ્યાએ છેડા અડે છે. શિવના જ આપણે બધા અંશો છીએ. એટલે વિષ્ણુ અહીંયા પૂજા કરે છે. સહસ્ત્રપત્રે પદ્માનાં પૂજાં ચક્રે સભક્તિમાન જપં ચકાર મંત્રસ્ય પંચાક્ષર્યા સમાહિત. જે મનુષ્ય ભગવાન શિવ કહે છે મને હજાર કમળોથી પૂજે છે, હું તેને ઇન્દ્ર જેવું સુખ આપું છું, એમાં શંકા નથી. વિષ્ણુએ હજાર કમળ એક એકઠા કર્યા અને રોજ શિવનું પૂજન કરવા લાગ્યા. એક હજાર કમળ ભગવાન શિવને અર્પણ કર્યા એટલે ભગવાન પ્રસન્ન તો થયા. જો ભોળો વ્યક્તિ હોય ને તો ભગવાન પરીક્ષા નથી લેતા, પણ આ તો ખુદ વિષ્ણુ છે એટલે એની પરીક્ષા લેવા સારું ભગવાન આજે શું કરે છે? શંભુસ્તસ્ય પરીક્ષાર્થ પદ્મેકં તત્ર લોપયાત હરિસ્તુ તદ્વિલોક્યાહ નેત્રમે પદ્મસંગીતમ ચક્ષુર્વ્યાજેન તદ્રકં લિંગેન દાતમૈથેચ્છત. ભગવાન શિવ પ્રસન્ન થઈ વિષ્ણુની પાસે આવે છે, પણ વિષ્ણુએ ચડાવેલા જે હજાર કમળ છે એમાંથી એક કમળ છે એ ભગવાન શિવ અદૃશ્ય કરી દે છે. આ વિષ્ણુ છે એ ગણતરી કરે છે, એક કમળ ઓછું થાય. વિષ્ણુ વિચારે કે હવે કમળ લેવા જાવ તો મારી પૂજાને મોડું થાય.
અને શાસ્ત્રમાં શ્લોકમાં આ આંખ છે ને એને પણ એક પદ્મનાભ કહેવામાં આવ્યું છે. આજે એક કમળ ઓછું થયું છે તો વિષ્ણુ કહે છે કે હું મારી આંખ કાઢી અને ભગવાન હું તમને અર્પણ કરીશ. આ આંખને પણ શાસ્ત્રમાં પદ્મનેત્ર કહેવામાં આવ્યું છે. તો આ મારી આંખ હું જો અર્પણ કરીશ ને તો જ એ મારી સાચી શિવ ભક્તિ ગણાશે. વિષ્ણુએ તરત જ પોતાની આંખ કાઢી અને શિવલિંગને અર્પણ કરવા પોતે તત્પર થયા. શું બન્યું? તતઃ પ્રગૃહ્ય હસ્તાભ્યામ રુદ્રદ્વા વિષ્ણુ જગદગુરુ પ્રસન્ન બ્રવીદ શંભો પ્રીતોહં ભક્તવત્સલ. વરં વૃણીષ્વ ભદ્રં તે યન્મનોભિલષિત. વરં વૃષ્ણસ્વ ભદ્રં તે યન્મયોભિલષિત. વિષ્ણુ પોતાનો હાથ, જમણો હાથ જમણી આંખની પાસે જ્યાં લઈ જાય, પોતાની આંખ કાઢીને ભગવાને કમળ નેત્ર અર્પણ કરવા માટે આ નેત્ર કમળ એ અર્પણ કરવાની તૈયારી કરી રહ્યા છે. આ વિષ્ણુ છે એ નિસ્વાર્થ ભાવે ભક્તિ કરે. વિષ્ણુને શસ્ત્ર જોઈએ છે કોના માટે? દેવતાઓને બચાવવા માટે. પોતાને તો કોઈ સ્વાર્થ નથી અને નિસ્વાર્થ ભક્તિ જ્યાં છે ત્યાં તરત ફળ મળે છે. ભગવાન વિષ્ણુ પોતાની આંખ કાઢવા, નેત્ર કમળ કાઢવા માટે તૈયાર થયા. જમણો હાથ જમણી આંખ પાસે લઈ જાય ત્યાં ભગવાન શિવ પ્રસન્ન થયા અને હાથ પકડી લીધો. વરમ વૃણીષ્વ ભગવાન યદિચ્છસી તદાદ્ય મે ભક્તાનાં પરમ પ્રીત્યા દાસ્યામિ તવ કેશવ. હે કેશવ, ભગવાને વિષ્ણુનો જમણો હાથ પકડી લીધો મહાદેવ અને કહે છે કે હે કેશવ, તું જે માગે તે વર હું આનંદથી આપીશ. તારા પ્રેમથી હું હંમેશા પ્રસન્ન થાઉં છું. વિષ્ણુવાચ મમ શત્રુ વિનાશાય દત્તમ ચક્ર ભવેદ્યધિ. શંભુર્વાચ અયં ચક્રો મમ તેજ વિશેષક ત્વત્કરે સંસ્થિતો નિત્યં સર્વશત્રુ નિબર્હણ.
વિષ્ણુએ વિનયપૂર્વક પ્રાર્થના કરી, હે મહાદેવ, આપ ક્યાં અજાણ છો? આ દૈત્યો દેવતાની ઉપર હાવી થઈ અને ત્રાસ આપી રહ્યા છે, હાહાકાર મચાવી રહ્યા છે, દેવતાઓ દર દર ભટકવા લાગ્યા છે. આ દૈત્યોને હરાવવા માટે કોઈ એવું શસ્ત્ર જોઈએ છે. મને એવું દિવ્ય શસ્ત્ર આપો કે જે દૈત્યોનો નાશ કરી શકે, જે સર્વત્ર અપરાજય હોય. ત્યારે શિવજી પોતાના પરમ તપથી એક અગ્નિ જ્વાળામાંથી અદ્ભુત ચક્ર પ્રગટ કરી અને ભગવાન વિષ્ણુને અર્પણ કરે છે. અયમ ચક્રો મહાદેવ મમ તેજો વિશેષતઃ ત્વત્કરે સંસ્થિતો નિત્યં સર્વશત્રુ નિબર્હણ. હે વિષ્ણુ, આ ચક્ર મારું જ તેજ છે. તારા હાથે આ રહેનારું આ ચક્ર સર્વ શત્રુનો વિનાશ કરજે. જ્યારે જ્યારે તને જરૂર પડે ત્યારે તું આ શસ્ત્રથી એનો નાશ કરી શકીશ. એ રીતે ભગવાન વિષ્ણુએ શિવજીની કૃપાથી મેળવેલું આ સુદર્શન ચક્ર. એવં હરિ ચક્રધર પ્રહષ્ટો દૈત્યં જગાનાશુ મહેશ્વરાનુગ શિવ પ્રસાદેન સુરે સુતોસિત કથ્યેત નિત્યમ શિવ ભક્તિ સંયુતમ. આ રીતે શિવ પ્રસાદથી વિષ્ણુએ આ સુદર્શન સુદર્શન ચક્ર પ્રાપ્ત કર્યું અને દૈત્યોને પરાજિત કર્યા. આ કથા મને તમને શું બતાવે છે? આ કથાનો મોરલ શું છે? આ કથાનો મોરલ એ જ છે કે ભગવાન વિષ્ણુ, બ્રહ્મા, દેવો અને તમામ દેવીઓ કોઈ પણ મુશ્કેલીમાં આવે ત્યારે અંતે શિવના શરણે જવું પડે. આ બ્રહ્માંડની અંદર શિવ વિના કોઈનો ઉદ્ધાર નથી. દેવતાઓ પણ શિવજી વગર અપૂર્ણ છે. અને ભક્તિનો સાચો અર્થ છે કે પોતાનું સર્વસ્વ અર્પણ કરવાની ભાવના. પેલો આપણો પોઈન્ટ છે કે વિષ્ણુ ઝેર નીકળ્યું તો પણ મહાદેવને ચીંધ્યા, સુદર્શન ચક્રની જરૂર પડી તો પણ મહાદેવને પકડ્યા. એટલે બાકીના બધા જ દેવો છે એ શિવ વગર અધૂરા છે. બીજો પોઈન્ટ કે પોતાનું સર્વસ્વ જ્યારે તમે શિવને અર્પણ કરો એટલે ભગવાન તમારી સાથે છે. નેત્ર વિષ્ણુએ કાઢીને અર્પણ કરવાની તૈયારી કરી એટલે મહાદેવ પ્રસન્ન થયા. ત્રીજો પોઈન્ટ, ભગવાનને માત્ર ફૂલ ફળ નહીં, હા, ચોક્કસ મંદિરે ખાલી હાથે ન જવાય, ફળ ફૂલ ધરાય, પણ સૌથી પહેલું ધરવા જેવું કોઈ વસ્તુ હોય ને તો એ તમારું હૃદય છે, તમારી સચ્ચાઈ છે, તમારે પ્રસન્નતા છે. તમારા હૃદયને સચ્ચાઈથી પ્રસન્ન કરી અને તમે જો ભગવાનને ધરો, શિવને ધરો, હૃદય કાઢીને ધરવાનું નથી, પણ હૃદયની અંદર રહેલા ભાવો છે એ શુદ્ધ હોવા જોઈએ. કપડા સરસ મજાના ધોયેલા, નવા ઇસ્ત્રી કરેલા પહેરેલા હોય, બહારથી એટલો બધો સરસ મજાનો સુંદર દેખાતો પુરુષ, સુંદર દેખાતી સ્ત્રી ભગવાનની સામે આવે છે. ભગવાન મંદ મંદ મુસ્કાતા મુસ્કાતા હસતા હસતા કહે છે, વાહ રે માનવ વાહ, બહારથી તું કેટલો ઉજળો છે અને કાળજો તારું કેટલું મેલું છે. ભગવાન કાયાને નથી જોતો, ભગવાન કાળજાને જોવે છે. એટલે કીધું ને, બગલા માહે ધોળા તેથી તો કાગા ભલા, જેના તન મન એક જ રંગ. આપણે બધા બગલા જેવા છીએ. પાણીમાં બગલો એક પગ રાખી અને હલ્યા ચલ્યા વગર ઊભો હોય, કોઈને એમ લાગે કે આ કેવું તપ કરે છે, પણ જેવી પગની પાસે માછલી આવે એટલે ટપક દઈને ચાંચ મારીને માછલી લઈ લે. એમ હું તમે એવા તપમાં બેઠા છીએ, પણ આપણે વિચારતા નથી કે જેણે મને તમને બનાવ્યા છે એ એ મને તમને મારા તમારા ગુપ્ત રીતે કરેલા કોઈ પણ કાર્યોને શું એ નહીં જાણતો હોય? પણ એ પિતા છે, આપણે એના અંશ છીએ અને એટલે માફ કરે છે. છતાં પણ એમ કે છે કે સુધરી જા, સુધરી જા, સુધરી જા. અનેક વખત મને તમને ટકોર કરે છે, પણ આપણે સુધરતા નથી. એટલે આખરે પછી બધા દુઃખો ભેગા થાય અને પીડા આવે ત્યારે પછી આપણે ભગવાનને યાદ કરીએ કે એ હરિ, મેં એવું તે શું કર્યું છે કે મને આવા આવા દુઃખો ભોગવવા પડે છે. પોતાના કરેલા પુણ્યને યાદ રાખે છે માણસ, પણ કરેલા પાપને ક્યારેય યાદ રાખતો નથી. એક એક ક્ષણ તમે કરેલા પાપોને યાદ રાખો, પુણ્યને યાદ રાખવાની જરૂર નથી. કારણ પુણ્ય છે એ તમને મળવાનું છે અને પાપ તમારે ભોગવવાનું છે. તો વાલા ભક્તજનો, આજની કથાની અંદર આપણે જાણ્યું કે ભગવાનને ફળ ફૂલ જે કંઈ છે તો ધરાય, પણ ધરવું જ હોય તો પોતાનું હૃદય ધરો.
અને આ દુનિયામાં બધા જ શિવ વગરના અધૂરા છે. અને જ્યારે ઈશ્વરને તમારે પ્રસન્ન કરવો છે તો તમારું સર્વસ્વ એને અર્પણ કરી દો, બલિની જેમ. આજની કથાને અહીંયા વિરામ આપીએ. ભગવાનને પ્રાર્થના કરીએ, ભગવાન અમારા કોઈ પણ પ્રકારના પાપો હોય તો એમાંથી અમને તું મુક્ત કરજે. કરચરણ કૃતમ વા કાયજમ કર્મજમ વા શ્રવણનયનજમ વા માનસમ વા પરાધમ વિહિતમ વિહિતમ વા સર્વમેતત્ ક્ષમસ્વ. જય જય કરુણાબ્ધે શ્રી મહાદેવ શંભો. મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ મહેશ્વર, યત્પૂજિતં મયા દેવ પરિપૂર્ણ તદસ્તુ મે. જય જાગનાથ, હર હર મહાદેવ. વાલા ભક્તજનો, આ કથા દરેક જીવ સુધી પહોંચે એવા મારા પ્રયાસને સફળ કરવા આ કથાને શેર કરો, સબસ્ક્રાઇબ કરો, દરેક જીવ સુધી શિવ પહોંચે એવી મારી આ શ્રાવણ માસની જે ભાવના છે, આપના સહકાર અને સહારાથી એ દરેક વ્યક્તિ સુધી પહોંચે. કાલે ફરીથી મળશું. આજે સૌને જય જાગનાથ.